જય રામાપીર, જય અલખધણી, જય બાબારી. જુનાગઢ પોરબંદર સાઈડથી આ સોરવાડ સોરવાડ ગામના નાગજીભાઈ નાગજી બાપા પ્રજાપત તે હાલી અને સાલી અને રણુજા જઈ રહ્યા છે. તો આજે આઠ નવ ભાઈઓ રહ્યા તે બધાય રણુજા જાય છે. આજે તારીખ છે આઠ નવ બે હજાર ચોવીસ અને પાંચમ, એટલે કે જુઓ કે તરણેતરનો મેળો છે, પણ બધાય બાબાના દર્શન કરવા જાય છે જૂના રણુજા. તો આજે મારા આંગણે પધાર્યા છે જમી અને અત્યારે જુઓ કે જમવાનું તૈયારી થઈ જઈ છે અને જમી અને પછી ચાલવાના છે એ પછી ચિત્રાખડા થઈ ધાંગધ્રા સાઈડ હાલવાના છે. જય રામાપીર, જય લખધણી, જય બાબારી, જય દેરાડાના ઠાકર. ઠેઠ રણુજા લગીની જાત્રા એમ માનીએ કે કે સેવાભાવી સતત જ્યાં જ્યાં પહોંચો ત્યાં લગી એના નામનો અન્નનો ટુકડો બધે ચાલુ છે. ચાલવાવાળાને કોઈ જાતની અગવડતા ન આવે એવી રીતે બધાને ઠેઠ લગી આગળ બધે અન્ન ભોજન મળે છે. અહીંથી આગળથી આવ્યા એટલે કે જો રાજકોટથી મુનાભાઈની છે, પ્રાગજીભાઈ છે, જુનાગઢ ગણો તો વિજયભાઈ કરમટા, પછી કણકોટ ખેરવા તુલસીભાઈ અને સામત બાપા વાંકાનેર, હું મારું ગામ દેરાડા Ramjibhai Dharjiya. અહીંથી જાય એટલે ચિત્રાખડા સેલાભાઈ છે. પછી આગળ હાલો એટલે ધાંગધ્રા રણછોડભાઈની, પછી અશોકભાઈ વેલજીભાઈ અને એથી ધાંગધ્રા સાઈડ તમે હાલો એટલે જુઓ કે બસમાં ખુમાનસિંહ બાપુ, પછી રમેશભાઈ રામદેવપુરા અને રામદેવ ભક્તો ઠેઠ લગી બધે છે. જેથી આગળ પીપળી પીપળીથી ચાલતા થાવ એટલે ઓલી બાજુ બધે વિરમ સાહેબ, ભલાભાઈ, અજીતભાઈ, વરજાંગભાઈ, લખમણભાઈ, સિંધાભાઈ અને પછી એથી આગળ હાલો એટલે બબાભાઈ દૂધવા, પછી મણા વલમાજી ઠાકોર, મણાજી ઠાકોર અને ઠેઠ પોકરણગઢ લગી કહીએ કે કે યા કણે જગદીશ બાપુ. એટલે તમામ જે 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 થડ રહેણાંક માટે હોય અને જ્યાં રહેવાનું થાય, જ્યાં બપોરાનું થાય, સાંજ પાણી, ત્યાં તમામ જગ્યાએ આશરો આપણને મળી રહે ને એવા રામદેવ બાપાની દયાથી રામદેવ ભક્તો અને સેવા ભક્તો બધાય તમામ બધે વસે છે અને બધે સેવા આપે છે. તો અહીંથી ચિત્રાખડા મારે એમની પાસે હાલે જ આવવું છે.
ચાલીસ ચાલીસ કિલોમીટર સુધી ગાડી લઈને આપણા ભેગા આવે, ઠેલા લઈ આવે,
મોટરસાઇકલ વાળીને બધા ઠેલા લઈ અને ઠેઠ ચિત્રાખડા લગી મેકી આવશે.
જય બાબારી, જય બાબારી,
આજ મેરે નથી જવું, પણ આમની સેવામાં જવું છે.
યાત્રાળુની સેવા કરે. જા ભાઈ શૂટિંગ ઉતારે ભાઈ પોતે કાકા.
જય બાબારી, જય
મેરો તો
જા આપણા
બાબારી.
આવતી સાલે આવશે, પણ બાપા રામદેવ
થેલા ભેગા બાંધ્યા બધાયના.
થોડુંક પાણી પીવું તો પી લો, થોડુંક પછી આગળ જઈને ટાંકો છે, આપણે અહીંયા જઈને પીશું.
આપણા અહીંયા પધાર્યા છે તો એ
જા ભાઈ પોતે મારા બાપુજી છે.
વાહ રે વાહ, જય બાબેરી બાપા.
આ લોકો ચાલીસ કિલોમીટર સુધી ગાડી ભેગી લઈને આવે, થેલા લઈને આપણા. જા ભાઈ છે, જ્યાં ચાલીસ ચાલીસ કિલોમીટર સુધી ખવડાવે પીવરાવે.
નથી. હવે જો આ ચિત્રાખડા સામે અહીંયા થઈને જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
હાલો, જય રામાપીર, જય લખધણી, જય રામદેવ ભક્ત, જય મારા નાથ.
હાલો, ચિત્રાખડા ગામ પહોંચ્યા છે. જય બાબારી, જય બાબારી.